નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે વરસાદની સૌથી મોટી આગાહી સામે આવી છે. આગામી બે દિવસ દક્ષિણ ગુજરાતમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સુરત, વલસાડ સહિતના જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના ભાવનગરમાં પણ ઓરેન્જ એલર્ટ તો અન્ય જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી અઠવાડિયામાં રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે ત્રણ ઓગસ્ટ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ તેમજ દાદરા અને નગર હવેલીમાં રેડ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, ખેડા, ભરૂચ, તાપી, અમદાવાદ, આણંદ, વડોદરા, ડાંગ, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. આગામી બે દિવસ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે ચાર ઓગસ્ટે પણ દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. બીજી તરફ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, ડાંગમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પાંચ ઓગસ્ટના રોજ સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી અને નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. ભાવનગરમાં પણ ઓરેન્જ એલર્ટ તો અન્ય જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આજે ગાજવીજ સાથે અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાવનગરમાં આજે ત્રણ ઓગસ્ટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓ માટે આજે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરાયું છે. ચાર ઓગસ્ટના સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. આગામી ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. પવનની ઝડપ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક અથવા તેનાથી વધુ રહે તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ એક જૂનથી અત્યાર સુધીમાં ગુજરાતના ગ્રામ્યમાં ચારસો ને ચૌદ મિલીમીટર જેટલો વરસાદ વરસ્યો છે, જે સામાન્ય વરસાદ છે, જ્યારે સૌરાષ્ટ્રના ગ્રામ્ય પંથકમાં પિસ્તાલીસ ટકા જેટલો વધુ વરસાદ નોંધાઈ ગયો છે. તો મિત્રો, એલર્ટ રહો, સાવચેત રહો અને અન્યને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.